સ્વૈિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં એકસો એક બોટલો રક્ત એકત્ર કરાય સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ દ્વારા ડીસા ના ક્લબની બાજુમાં આવેલ પંચસેલ વિદ્યાલય ખાતે જાગૃતિ ટ્રસ્ટ અને રેડક્રોસના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં સમાજના ભાઈ બહેને ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું રક્તદાનની સાથોસાથ રેડક્રોસ સોસાયટી દ્વારા સીપીઆર અને ફર્સ્ટ એડ પણ માહિતી આપવામાં આવી કુલકેમમાં એકસો એક બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું આ પ્રસંગે અલ્પાહાના દાતા તરીકે પીસી સોલંકી ડેપ્યુટી એન્જિનિયર જેટકોએ લાભ લીધો આ સમાજના પ્રમુખ વિક્રમભાઈ સોલંકી મંત્રી ગણેશભાઈ ચૌહાણ ખજાંચી દિનેશભાઈ મકવાણા જાગૃતિ ટ્રસ્ટના પ્રમુખ અશ્વિનભાઈ પરમાર અગ્રણીઓ દશરથભાઈ સોલંકી કે કે મકવાણા સહિત સમાજના અગ્રણીઓ દાતા ઉપસ્થિત રહ્યા હતા ભાગના ઉપસ્થિત રહી અને બ્લડ ડોનેટ કરવાનું મુખ્ય કાર્ય કર્યું છે સમાજની અંદર ઘણીવાર મેડિકલ ઇમરજન્સી હોય ત્યારે ઘણા બધા ગ્રામીણજનોનો એક પ્રોબ્લેમ હતો કે બ્લડ ક્યાંથી મેળવવું એ સમસ્યાના નિવારણ હેતુથી આજરોજ બન્સિલ વિદ્યાલય મુકામે ગાયત્રી લેબોરેટરીના ઉપક્રમે અમે આ કેમ્પનું આયોજન કર્યું હતું જેની અંદર સો કરતા વધારે મૂરબી ભાઈઓ બહેનો વગેરે ઉપસ્થિત રહી અને આ મેગા કેમ્પને સફળ બનાવવા માટેનો સહયોગ આપ્યો છે ડિસાબર રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટના ઉપક્રમે શિક્ષણની પ્રવૃત્તિની સાથે સાથે આરોગ્ય વિષયક સમસ્યાઓનો નિવેડો લાવી શકાય એ હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને સતત આ કાર્યને અમે આગળ ધપાવવા માટેનો પ્રયત્ન કરીશું સોગામ ડિસામર રોહિત સમાજના ઘણા બધા વડીલ મૂલબીઓનો આમાં સહયોગ છે રેડક્રોસ સોસાયટીના ઉપક્રમે આજરોજ અમે જે તાલીમ અને સીપીઆરની તાલીમ પણ ઘણા બધા વ્યક્તિઓ મેળવી શકે હેતુથી એ પણ સાથે સાથે આયોજન કરેલ છે એટલે વિદ્યાર્થી વ્યક્તિઓની અંદર કેટલીક એવી પ્રવૃત્તિઓની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓની જાણકારી મળે ને એ હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને સમાજનો મોટા પાયે સહયોગ મળ્યો એ બદલ સૌનો ખૂબ આભાર વિક્રમભાઈ જોતારામ સોલંકી વિસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટના પ્રમુખના હોદ્દાએ હું આ સેગમેન્ટ આપું